નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર બતાવીશું કે ખરેખર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો દિવાળી પહેલાં આવશે કે નહીં આવે. ઘણા બધા વિડીયોમાં જોયું હશે તમે કે સોશિયલ મીડિયામાં એવી વાતો પણ થઈ રહી છે કે દિવાળી પહેલાં એકવીસમો હપ્તો આવી જશે. તો ખરેખર તેની સચ્ચાઈ શું છે આ વિડીયોની અંદર જાણીશું કે એકવીસમો હપ્તો દિવાળી પહેલાં આવશે કે નહીં આવે. તો મિત્રો, ઘણા બધા સોશિયલ મીડિયામાં એવી વાતો પણ ચાલે છે કે એકવીસમો હપ્તો દિવાળી પહેલાં પણ આવી જશે, ડેટ પણ આપી દીધી છે. તો એની સચ્ચાઈ શું છે તો આ વિડીયોની અંદર આપણે બતાવીશું. તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, પીએમ કિસાનનો એકવીસમો હપ્તો તારીખ દિવાળી પહેલાં આવી જશે એવી સોશિયલ મીડિયામાં વાતો ચાલે છે, પણ ખરેખર હજુ લગી કોઈ તારીખ નક્કી થઈ નથી અને પીએમ કિસાન પોર્ટલ ઉપર કોઈ અપડેટ પણ નથી આવી. સોશિયલ મીડિયામાં ખાલી અંદાજો જ લગા લગાવવામાં આવે છે કે દિવાળી પહેલાં જ તમારા એકાઉન્ટની અંદર એકવીસમો હપ્તો આવી જશે. મિત્રો, પીએમ કિસાન પોર્ટલ ઉપર કોઈ અપડેટ એવી નથી આવી કે એકવીસમો હપ્તો દિવાળી પહેલાં પણ આવી જાય, પણ ખાલી સોશિયલ મીડિયામાં ખાલી અંદાજો લગાવવામાં આવે છે, ખાલી વાતો કરવામાં આવે છે. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ખરેખર અંદાજો લગાવવામાં આવે છે કે એકવીસમો હપ્તો દિવાળી પહેલાં આવી જશે, પણ હજુ લગી પીએમ કિસાન પોર્ટલ પર કોઈ અપડેટ આવી નથી. ખાલી ખાલી અફવા ફેલાવવામાં આવે છે કે દિવાળી પહેલાં એકવીસમો હપ્તો આવી જશે, પણ તમે પીએમ કિસાનની પોર્ટલ ઉપર જોઈ શકો છો, ત્યાં લાલ લીટીમાં અંદર એકવીસમો હપ્તાની અપડેટ બતાવે છે, એકવીસમા હપ્તાની કોઈ અપડેટ નથી બતાવતું. તમે જાતે પણ ત્યાંથી તમે ચેક કરી શકો છો. મિત્રો, ખેડૂત મિત્રો, એ વાત સાચી છે કે ઘણા બધા રાજ્યોની અંદર એકવીસમો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે, પણ આપણા ગુજરાતની અંદર હજુ લગી કોઈ એવી અપડેટ નથી આવી. પીએમ કિસાન પોર્ટલ ઉપર ગુજરાત વિશે કોઈ અપડેટ પણ નથી. તમે જાતે પણ ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો પીએમ કિસાનના પોર્ટલ ઉપર તમે જોશો એટલે એક વીસ વીસમા હપ્તાની અપડેટ જ બતાવશે, એકવીસમા હપ્તાની કોઈ અપડેટ આલી નથી મિત્રો. તો ત્યાંથી તમે ચેક કરી શકો છો કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. ખાલી સોશિયલ મીડિયામાં ખાલી ખાલી વાતો જ થાય છે કે દિવાળી પહેલાં જમા થઈ જશે, પણ અંદાજો એટલો હશે કે દિવાળી પહેલાં પણ આવી શકે છે. જો કોઈ પીએમ કિસાનની પોર્ટલ ઉપર અપડેટ આવશે તો સીધા જ મારા વિડીયોની અંદર તમને પહેલી જ અપડેટ જોવા મળી જશે, તેથી કરીને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન એકવીસમા હપ્તાની સાચી માહિતી જે સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. ખરેખર હજુ ગુજરાતની અંદર કોઈ નક્કી થયું નથી કે એકવીસમો હપ્તો આ તારીખે આવશે. આપણી ચેનલ ઉપર તમને પહેલી જ અપડેટ જોવા મળી જશે. મિત્રો, બધા મિત્રો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારી અપડેટ આવતન હોત તમારી જોડે પહોંચી જાય, મારો વિડીયો પહોંચી જાય. અને આ બેલ આઇકન દબાવી દેજો અને નોટિફિકેશન ઓન કરજો. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો.
અને હા, આ વિડીયો ખેડૂત મિત્રો જોડે શેર જરૂર કરજો, જેથી કરીને તેમને પણ ખબર પડે કે પીએમ કિસાનની એકવીસમો હપ્તો ક્યારે આવશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.